એ કાજુ કતરી બહુ ખાધી હશે, પણ ગોળ વાળી કાજુ કતરી ખાધી છે તમે? આ તહેવારની અંદર મીઠાઈ ખાવી હોય ને તો હું તો કહું છું કે ખાંડથી દૂર રહેવું જોઈએ અને એમાંય સ્પેશિયલ જો ગોળની મીઠાઈ મળી જાય અને એની અંદર સ્પેશિયલ તમને આની અંદર ગાયનું ઘી.
ઇલાયચી, પ્રીમિયમ ક્વોલિટીના કાજુ અને ગાયનું દેશી ગાયનું ઘી.
આવવાનું કઈ જગ્યાએ પહેલા એ ગયો અમને.
ઓગણજ સર્કલ લપકામણ ગામમાં અને અમદાવાદ ગાંધીનગરમાં હોમ ડિલિવરી પણ મળી જશે.
પ્રાઇસ પણ કહી દો.
બારસો રૂપિયા પ્રતિ કિલો, છસો રૂપિયાની પાંચસો ગ્રામ.
તો ભાઈ, આ કાજુ કતરી અત્યાર સુધીમાં તમે ખાધી હશે ખાંડવાળી, પણ સાહેબ આ છે ગોળવાળી, એટલે કોઈને પ્રોબ્લેમ નહીં થાય ને?
ડાયાબિટીસ વાળા ખાઈ શકે, જેને સુગરથી તકલીફ છે એ ખાઈ શકે. અત્યારે
અત્યાર સુધીમાં મેં આવી કોઈ દિવસ કાજુ કતરી નથી ખાધી. પણ અમદાવાદમાં સૌથી વધારે કાજુ કતરી મોહનથાળ બીજા નંબરમાં આવે છે.
હા,
તો ભાઈ, મોહનથાળની અંદર વેરાયટીમાં શું છે પહેલા એ કયો. ઓહો હો,
મોહનથાળમાં આપણે ઓર્ગેનિક ચણાની દાળ વાપરીએ છીએ, દેશી ગૌ માતાનું ઘી વાપરીએ છીએ અને જે ફાર્મા ક્વોલિટીની સુગર છે એ વાપરીએ છીએ.
હમ હા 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 અને બીજી આપણી પાસે કઈ વેરાયટી શું શું રાખી રહ્યા છો?
મધ છે, દેશી ગૌ માતાનું ઘી છે, બધા મસાલાઓ છે, અનાજ કઠોળ બધું ઓર્ગેનિક પ્રાકૃતિક ગાય આધારિત ખેતીથી પકવેલા બધા અનાજ કઠોળ મસાલા છે અને બધી ઔષધિઓ છે. આપને કંઈ પણ ઔષધિની જરૂરિયાત હોય તો ઔષધિ પણ અમારે ત્યાંથી મળી જશે.
ગાયનું ઘી અને દૂધ પણ મળી રહે છે. તો સ્ક્રીન ઉપર આપણે નંબર ફોન કરજો. જો તમારે પણ જોઈતું હોય તો સ્ક્રીન ઉપર આપણે નંબર ફોન કરજો અને ઘર બેઠા પણ મંગાવી લેજો.
ગૌ માતા હશે તો જ આપણે બધા રહેશું, ધરતી માતા રહેશે.
યસ, સાચી વાત છે. Thank you so much. જય ગૌ માતા. અને આ વિડીયો શેર અને સેવ કરી નાખજો. આપણા દેશની અંદર આટલું તો કરી શકીએ આપણે.